ચાર વર્ષ બાદ પણ તંત્ર દ્વારા કોઈ કાળજી લેવાઈ નથી દૈનિક એક એમ્બ્યુલન્સ છથી સાત દર્દીઓને લઈ જતી હોય છે ત્રણ એમ્બ્યુલન્સમાં અઢાર દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડી શકાતી હોત અત્યાર સુધી એક હજાર ચારસો સાહીઠ દિવસમાં છવ્વીસ હજાર બસો એંસી દર્દીઓને એમ્બ્યુલન્સની સેવા મળી હોત મળતી માહિતી મુજબ જ્યારે કોરોના ચરમસીમા પર હતું ત્યારે ઘણા લોકોના મોત થઈ રહ્યા હતા દરમિયાન નવી સિવિલ હોસ્પિટલને મૃતદેહોને હોસ્પિટલમાંથી લઈ જવા માટે એમ્બ્યુલન્સની જરૂર પડી હતી દરમિયાન હોસ્પિટલ મેનેજમેન્ટે રાજ્યના આરોગ્ય વિભાગ પાસે એમ્બ્યુલન્સની માંગણી કરી હતી આ વાતને ધ્યાનમાં રાખી અને એકસો આઠે લોકોને સેવા આપતી ત્રણ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને આપી હતી જે ત્રણ એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી તે એકસો આઠ માટે નવી એમ્બ્યુલન્સ દ્વારા બદલવામાં આવી હતી ત્રણેય જૂની એમ્બ્યુલન્સમાં જે કંઈ ખામી હતી તેને સુધારી અને નવી સિવિલ હોસ્પિટલને આપવામાં આવી હતી હોસ્પિટલને તેનો ઉપયોગ શબ વાહિની તરીકે કર્યો હતો થોડા મહિના ઉપયોગ કર્યા પછી તેમનું કામ ખતમ થઈ ગયું અને તેમને બાજુ પર મૂકી દેવામાં આવી હતી મળતી માહિતી મુજબ એકસો આઠ એમ્બ્યુલન્સની કિંમત આશરે ચાલીસ લાખ રૂપિયાથી વધુ છે એટલે કે ત્રણેયની કિંમત એક કરોડ વીસ લાખ રૂપિયા જેટલી છે જે હાલમાં સડી રહી છે જો આનો વર્ષમાં દર્દીઓની સારવારમાં ઉપયોગ કરવામાં આવ્યો હોત તો અત્યાર સુધીમાં છવ્વીસ હજાર બસો જેટલા દર્દીઓને મદદ કરી શક્યા હોત હકીકતમાં એક એમ્બ્યુલન્સ દરરોજ અંદાજિત છ થી સાત દર્દીઓની સારવાર માટે હોસ્પિટલ લઈ જાય છે દરમિયાન દર્દીઓને એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર પણ મળે છે જે જીવ બચાવવામાં ઘણી વખત અસરકારક સાબિત થાય છે હવે કોરોનાને ચાર ચાર વર્ષ વીતી ગયા છે એટલે કે એક હજાર ચારસો સાહીઠ દિવસ વીતી ગયા છે આ રીતે ત્રણેય એમ્બ્યુલન્સ એક દિવસમાં અઢાર દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડશે અને આ ચાર વર્ષમાં છવ્વીસ હજાર બસો એંસી દર્દીઓને સારવાર મળશે પરંતુ હોસ્પિટલ મેનેજમેન્ટની બેદરકારી અને આંખ આડા કાન કરવાના કારણે તે કથળી રહી છે